જોઈ લો મિત્રો, નથી અત્યારે તો કંઈક ઓછી થઈ ગઈ છે. તો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છે શ્રીનાથ ફાલુ ગુલ્ફી આઈસ્ક્રીમ. હા,
આઈસ્ક્રીમ ગુલ્ફી
બીજું કઈ નથી? ફાલુદા કઈ
નથી કઈ બધા શેક કે ખાલી
આઈસ્ક્રીમ ગુલ્ફીમાં નહીં બે છે.
આઈસ્ક્રીમ ગુલ્ફી બે હે
ના, નાસ્તો કરી લે, ટ્રાય કરી. ચાલો મિત્રો, અહીંયા તો કઈ છે નહીં, નાસ્તો કરી લે.
એટલે આ લોકો કેમ બી
છે આઈસ્ક્રીમ
હું સ્નેપ ખાલી
અહીં રાખી દે, પણ સ્નેપ અહીં અહીં રાખી દે.
ખરો પણ સેવા રાખ ને મારા બાપ
ના લો ભાઈ, સ્નેપ લઈ લઈએ.
એટલે આ ખાઈ ગયો મન દેવા
હાલો, આઈસ્ક્રીમ ખાઈ લઈને પછી તમને મળ્યા. આગળ જાય, આપણે મંદિરે જવાનું છે આપણી માતાજીને. આઈસ્ક્રીમ ખાઈ લીધી છે ને હવે લીધી છે ગુલ્ફી.
મન ના દેખાય, હું અડધી ખાઈ ગયો.
ગુલ્ફી દેખાય,
હા, હું ખાઈ ગયો.
અડધી ખાઈ ગયા આજે કે મન ના દેખાડો. ચાલો, ગુલ્ફી ખાઈ લે પછી મળ્યા તમને. આગળ જવાનું છે આપણે માતાજીના મંદિર. ચાલો મિત્રો, તો અત્યારે અમે નીકળી આપણી માતાજીનું મંદિર છે.
આકડી ના
જોઈ લો. ચાલો, ડાયરેક્ટ મંદિરે જઈને મળ્યા.
એ પગ તો એ હરતી નો
તો મિત્રો, અત્યારે આપણે પાછા આવી ગયા છીએ માતાજીના મંદિર. બાકી અહીંયા આ છે દરિયાનો વ્યૂ, અંદર અંદર રસ્તો. ચાલો મિત્રો, આપણે નીચે ઉતરીને થોડા ઘણા ફોટો શૂટ કરી લે. મેં અહીં ક્યાં થાય? હા, થાય. હાલ આઠમ જતા. હમ એટલે અહીંયા ટકાઈ છે. આરતીમાં જતા હું પછી પછી
અહીંથી આવી ગયો.
અહીંથી નહીં જવાય, પેલા આરતીમાં જતા આવી, પછી જઈ પછી ફોટો બોટો શૂટ કરી.
મિત્રો, આપણે આરતીમાં જતા હોય છે ને હવે કરી લઈએ ફોટોશૂટ, બરાબર? એટલે અહીંયાથી આપણે ફોટોશૂટ કરવાનું છે અત્યારે. હા, બાકી અહીંયા દેખાય છે સુદર્શન સેતુ. તો ચાલો મિત્રો, ફોટોશૂટ કરી લઈને પછી તમને મળ્યા મળ્યા. ઓકે મિત્રો, અત્યારે આપણે જઈએ છીએ ફોટોશૂટ કરવા માટે નીચે. બાકી જોઈ લઈએ, અહીંયા આ છે, સીડીઓ ઢકાઈ ગઈ, જોઈ લે. તો મિત્રો, આપણે ફોટોશૂટ થઈ ગયું છે ને નીચે છીએ અત્યારે. બાકી જોઈ લેવા છે સુદર્શન સેતુનો નજારો. અને હવે આપણે આજનો vlog અહીંયા જોઈન કરી, કેમ કે નકર vlog બહુ લાંબો થઈ જાય એટલા માટે. તો ચાલો મિત્રો, હવે મળ્યા નેક્સ્ટ વિડીયોમાં. ને આપણી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.
સબસ્ક્રાઇબ કરી દેજો, લાઈક કરી દેજો, ના કરો તો છપટ ભેરો મરી જાય.
તો ચાલો મિત્રો, કન્ટિન્યુ બન્યા રહેજો, બીજા vlog માં બન્યું. ઓકે, મળ્યા. ઓકે, હાલો, હજી બે ફોટોશૂટ કરી લે.
હવે બસ.
હો, હવે બસ. તો મિત્રો, અત્યારે આપણે આવ્યા છીએ સુદર્શન બ્રિજ ફોટોશૂટ કરવા માટે. તો જોઈ લઈએ અહીંયા.
ચાલો મિત્રો, ફોટોશૂટ કરી લઈ પછી તમને મળ્યા. ઓકે, હા, તો ફાઇનલી મિત્રો આપણે ફોટોશૂટ થઈ ગયું છે. ફોટોશૂટ કરવા આવ્યા હતા, બરાબર ને? ફોટોશૂટ કરી લીધો છે ને હવે જવાનું છે મંદિરે. જાય પાછા મંદિરે, વિડીયો એડિટ કરીને પછી સુઈ જાય. આજે વિડીયો એડિટ કરવાનો છે. તો ચાલો, આજનો vlog સારો લાગ્યો હોય તો vlog ને લાઈક કરી દેજો, વિડીયોને લાઈક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને શેર કરી દેજો. તો ચાલો મિત્રો, મળીએ બીજા vlog માં. જોઈ લો મિત્રો, સુદર્શન બ્રિજથી નજારો બેટ દ્વારકાનો. કંઈક આવે કેમેરામાં? હવે આવ્યો.
તારે મશીન મૂકવા બધું કરી બાર બાર.
ફાઇનલી મિત્રો, આપણે માતાજીના મંદિર પાછા આવી ગયા છીએ ને હવે અહીંયા આપણે સુઈ જવાનો છે. પહેલાં વિડીયો એડિટિંગ કરવાનો છે. તો ચાલો મિત્રો, વિડીયો એડિટિંગ કરી લો, પછી સુઈ જાઉં. તો બને રહેજો આગળ કન્ટિન્યુ. ઓકે.